હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજામાં છો ને? સારું હશે બધાને. મારી તબિયત તો હમણાં થોડીક સારી નથી, એવું થોડાક છેલ્લા વીકથી એવું લાગે છે. પણ આજે હું પહેલી વાર એક વસ્તુ બનાવતી, મને એમ થયું ચલો મિત્રો સાથે આપણે શેર કરીએ. તો મેં આજે બનાવ્યું છે, બનાવું છું અમૂલ ક્રીમ ફ્રૂટ બનાવું છું. તો મને એમ થયું ચાલો તમને પણ શેર કરું, કોઈ બાળકોને ખાવું હોય ઘરે આઈસ્ક્રીમની જેમ તો ઉનાળામાં તમે ખાઈ શકો છો અને સ્વાદમાં બહુ સારું હોય છે. એકાદ વાર મેં ચાખેલું છે, એટલે મને એમ થયું ને દર્શન બહુ જ કહેતા હતા કે મને શિવરાત્રિ ઉપર છે ને તો અમૂલ ક્રીમ ફ્રૂટ બનાવી દેજે. તો એની તો ફરમાઈશો અમારે ચાલુ જ હોય. એ તો નાના છોકરા જેવા છે કે ભાઈ ઘડીએ ને ઘડીએ કે મને આ બનાવી દે, મને તે બનાવી દે. એટલે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરતા હતા. તો અત્યારે સાંજના પાંચ વાગ્યા છે, એટલે મને એમ થયું કે લાય આજ મહાશિવરાત્રિ સ્પેશિયલ બનાવી નાખીએ આપણે, તો એને બહુ જ ભાવે એટલે આપણે બનાવીએ છીએ. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ, એટલે આપણે તમને બતાવીએ કે શું શું લેવું જોઈએ. ફ્રૂટ, અમૂલ ક્રીમ ફ્રૂટ બનાવવા માટે આપણે લીધું છે અમૂલનું ક્રીમ. આ તમને અવેલેબલ અમૂલ પાર્લર ઉપર મળી જશે અને એમાં ફ્રૂટ એક દોરેલું બતાવેલું છે કે આ અમૂલ ક્રીમમાં તમે જે પણ તમને અનુકૂળ આવે બધા ફ્રૂટ નાખી શકો છો, તમને છોકરાને બાળકોને જે ભાવતું હોય. મેં મારે ટેટી કાલે લાવી હતી એટલે ટેટી રાખી છે, સાથે છે દ્રાક્ષ અને સફરજન અંદર પડ્યું છે. પછી આ છે ખાંડનું બૂરું, સાથે ખાંડનું બૂરું જોઈએ છે. અને આ છે દ્રા, તમે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ ઉપર ગાર્નિક્સ માટે વાપરી શકો છો, એટલે કે ઉપર ડેકોરેશન માટે. અને હવે આ અમૂલ ક્રીમ છે ને એ આપણે આની અંદર નાખી અને ફેટવાનું છે, પણ ફેટતા બહુ વાર લાગશે, એટલે હું તમને આગળ વિડીયોમાં બન્યા રહેજો, ફેટીને બતાવું છું. કારણ કે અમૂલ ક્રીમને પહેલાં ફેટવું પડે છે. આ એકદમ ઠંડુ છે એટલે આપણે એને ફેટતા થોડીક વાર લાગશે, કારણ કે આપણી પાસે એવી મશીનની મશીનરી અવેલેબલ નથી. જેની પાસે હોય એ મશીનમાં ફેંકી ફેટી શકે છે. એટલે પહેલાં આપણે આને ફેટી લેશું અને એની અંદર થોડીક ખાંડ નાખી દેશું, ઉમેરી દેશું અને ફેટીને હું તમને આગળ બતાવું. ચલો, જો આપણે અમૂલ ક્રીમ લઈ લીધું છે, એની અંદર આપણે જેટલી મીઠાશ ખાવી હોય એ પ્રમાણે ખાંડ ઉમેરશું. એટલે આપણે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ નાખી દઈશું, કારણ કે અમૂલ ક્રીમ મોરું હોય છે એટલે આ પ્રમાણે. પછી તમને ચાખીને જોઈ લેવાનું કે ખાંડ ઓછી પડતી હોય તો તમારે ખાંડનો યુઝ વધારે કરવાનો છે. ખાંડનું બૂરું છે, મેં ત્રણ ટેબલ ફૂલ જેટલી ખાંડ નાખી છે અને હું ચમચે ફેટવાની છું, કારણ કે આમ તો મારી પાસે કોઈ મશીનરી કે કોઈ એવું યુઝ કરવાનું વસ્તુ નથી. એટલે હું હવે ચમચે પહેલાં ફેટી લઉં અને પછી તમને બતાવું, કારણ કે આજે દર્શન નથી એટલે વીડિયો બને એમ નથી, હું જાતે પોતે બનાવું છું.
અમૂલ ફ્રૂટ છે એને ફેટી નાખ્યું છે, એટલે આટલું ઘાટું અને એકદમ ફીણ વળી ગયા છે. ખૂબ જ ફેટું, પંદર વીસ મિનિટ થશે ફેટતા. સાથે આપણે ફ્રૂટ તૈયાર કરી લીધું છે. દ્રાક્ષ બહુ મોટી હતી એ કટિંગ કરી લીધું, પેટીને કટિંગ કરી લીધી અને સાથે બદામને કટિંગ કરી લીધી. તો હવે આપણે ફ્રૂટ નાખશું અને થોડું થોડું ફ્રૂટ ગાર્નિશ માટે બાકી રાખશું ઉપર, અને એનાથી વધારે ફ્રૂટ ખાવું હોય તો ઉપર નાખી શકો છો તમે, જે પ્રમાણે તમારે ફ્રૂટ ખાવું હોય એ પ્રમાણે. અને હું તો અંદર ડ્રાય ફ્રૂટ્સ નાખું છું. ડ્રાય ફ્રૂટ્સમાં મારી પાસે ખાલી બદામ જ છે, એટલે અત્યારે હું બદામ નાખી, થોડીક બદામ છે એ ગાર્નિશ માટે રાખશું. આ રીતના ફ્રૂટને આપણે સાથે મિક્સ કરી દઈશું. આ છે અમૂલ ફ્રૂટ ક્રીમ, અને આની અંદર દાણા, જો તમને દાડમ હોય તો બહુ સરસ લાગે છે, દેખાવમાં સારું લાગે છે. અને આ છે આપણી પાસે ગ્લાસ અવેલેબલ, એટલે ગ્લાસની અંદર આપણે અમૂલ ક્રીમ ફ્રૂટ છે એ ભરી લેશું. જો આપણે અમૂલ ક્રીમ બનાવ્યું તો એના પાંચ ગ્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે આપણને એક પેકિંગમાંથી પાંચ ગ્લાસ બને છે. કારણ કે તમે જે પ્રમાણે ફ્રૂટ નાખો એ પ્રમાણે વધારે બનશે. મેં ફ્રૂટનું માત્રા ઓછી રાખી છે એટલે મારે પાંચ ગ્લાસ થયા. જો તમે આનાથી ફ્રૂટની માત્રા વધારે રાખશો તો વધારે ભરાશે. એટલે મેં આ કપ પહેલી વાર જ યુઝ કર્યા છે. તમને કેવા લાગ્યા? સારા લાગ્યા હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. મારે ખૂબ જ સબસ્ક્રાઈબની જરૂર છે એટલે હું કહું છું. અને જો તમને આ ક્રીમ કપ સારા લાગ્યા હોય ને તો પ્લીઝ કોમેન્ટ કરજો, કારણ કે પહેલી જ વાર મેં ફર્સ્ટ ટાઈમ મારા મેરેજના કપ આવેલા છે અને ફર્સ્ટ ટાઈમ મેં એનો ઉપયોગ કર્યો છે. એટલે કેવા લાગે છે તમને અને ફ્રૂટ ક્રીમ કેવું દેખાવમાં લાગે છે એના માટે બધા લોકો કોમેન્ટ કરજો અને આગળ વિડીયામાં બન્યા રહેજો. હલો મિત્રો, જો વિડીયામાં તમે આગળ બના રહેતા, દર્શને આવી ગયા છે નોકરી પરથી ને હું જ બેઠી છું. તો પછી હવે આપણે ટ્રાય કરીએ છીએ. આ બનાવ્યું હતું જે ક્રીમ ફ્રૂટ રો ક્રીમ ફ્રૂટ બનાવ્યું હતું ને એ તો કેવું લાગે છે? જો મજા આવે દર્શન, સારું લાગે છે?
ટેસ્ટ
ટેસ્ટ કરો જી, તમને ચાખો જી. મેં તો એકવાર ચાખ્યું છે, મને તો ભાવે છે. તો દર્શન ટેસ્ટ કરે છે એટલે કેવું લાગે છે કે છે, કેવું લાગે છે? સારું લાગ્યું? કેવું લાગ્યું?
સરસ.
હાલો, દર્શનને ભાઈ સારું લાગ્યું. તો જેને પણ ક્રીમ ફ્રૂટ ખાવું હોય આવી જજો. જોકે તમે પહોંચી જ નહીં શકો, પણ એને ભાવે એટલે એ બે દિવસ કહેતા હતા કે મહાશિવરાત્રી મને બનાવી દેજે, એટલે આપણે બનાવ્યું છે. તો ચલો તમે બધાય પણ ખાવા કે ક્રીમ ફ્રૂટ ખાવા. અને કપ કેવા લાગ્યા ને એ પહેલાં કયો. આ મારી ચોઈસ છે, પણ ઘણાય વર્ષ પહેલાંની જૂની છે. અત્યારે તો મળતા જ નથી, પણ બીજી પેટર્નના મળતા હશે, મળતા તો હોય જ છે, પણ આપણે બહુ યુઝ નથી કરતા, કારણ કે આપણું ઘર બહુ નાનું છે, એટલે આપણે ક્યાંય રાખવામાં ડાઇનિંગ ટેબલ એવું નથી, એટલે રાખી ન શકીએ. પણ આપણે તોય ઉપયોગ કરશું હવે ધીમે ધીમે, કારણ કે અમારા દર્શનને બહુ શોખ છે બધી વસ્તુનો કે ભાઈ આમાં ભરીને ખાવું, આમાં. મને ડેકોરેશનનો બહુ શોખ છે. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.